નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વિક્રમ ઠાકોર છે, તમે એક્ટિંગ કરતા ને ઘણા બધા ફિલ્મોની અંદર જોયા છે, પણ તમે તેને ક્યારેય સોંગ ગાતા નહીં જોયા. આજ તમને મિત્ર તેને છે ને સોંગ ગાતા અને વાંસળી સુપર હિટ એવી વાંસળી વગાડે છે ને તે તમે એકવાર જરૂરથી વિડીયો જોજો, કારણ કે આ વિડીયો જોશો તો તમે ખુશામ ખુશ થઈ જશો, તમને મજા આવી જશે. વિક્રમ ઠાકોર એવી સુંદર અને સરસ મજાની વાંસળી વગાડે છે. એકવાર ખાસ આ વિડીયો જોવાનું ભૂલતા નહીં દર્શક મિત્રો. તમારા માટે આપણે મોડું નથી કરવું. પહેલા તમે આ વિડીયો જોવો, પછી કોમેન્ટ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં. પહેલા.
વાસળી.